યુવકે જાહેર માર્ગ પર હાથમાં તલવાર લઈ ભય ફેલાવ્યો. વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. પોલીસે યુવકને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભરૂચ શહેરના ત્રિમૂર્તિ હોલ નજીક એક યુવક જાહેરમાં તલવાર સાથે ગુંડાગીરી કરતો ઝડપાયો છે. શક્તિનાથ સ્થિત સાબુઘાટ પાસે નશાની હાલતમાં આ યુવક ખુલ્લી તલવાર લઈને જાહેર માર્ગ પર ફરી રહ્યો હતો, જેના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. યુવક જાહેરમાં તલવાર લહેરાવી રહ્યો હતો અને અપશબ્દો બોલી રહ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા મામલો ગંભીર બન્યો હતો. ઘટનાની જાણ થતાં જ ભરૂચ A ડિવિઝન પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. પોલીસે યુવકને ઝડપી પાડી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરમાં કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસે આ કડક પગલાં લીધા છે. આ અંગે A ડિવિઝન પોલીસ મથકના પીઆઈ RM વસાવાએ જણાવ્યું હતું કે ઘટનાની જાણ થતાં જ જાહેરમાં લોકોમાં ભયનો માહોલ ઊભો કરનાર આરોપીને તાત્કાલિક ઝડપી પાડી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।